પાવાગઢમાં જૈન તીર્થકારોની મૂર્તિ ખંડિત થવાનો મામલો સુરતમાં જૈન સમાજ દ્વારા આંદોલન શરૂ કરાયું હતું. જોકે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની સાથે થયેલી બેઠકમાં હકારાત્મક નિર્ણય લેવાયો હોય, જેને લઈને આંદોલન પૂર્ણ કરાયું છે. આચાર્ય ભગવાન પદ્મસાગર સુરેશ્વરી મહારાજની નિશ્રામાં ગાંધીનગર મહાવીર ધામ ખાતે બેઠક યોજાઈ હતી અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા પાવાગઢની ઘટનાને લઈને જિલ્લા પ્રશાસનને કાર્યવાહીની સૂચના આપવામાં આવી છે. તો બીજી તરફ પાવાગઢમાં જૈન પ્રતિમાઓનું પુનઃસ્થાપન પણ થઈ રહ્યું છે, જેને લઈને આ તમામ કાર્યવાહી જોતા સુરતમાં જૈન આંદોલન પૂર્ણ કરવામાં આવ્યું છે.
મોબાઈલ ભલે તમારે કરવા એ કરો, અવાજ નહીં પ્લીઝ. સૌથી વધુ ધન્યવાદને પાત્ર અગર કોઈ હોય તો અહીંયા બેઠેલા એક એક યુવકોની જે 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 સાહસ, પરાક્રમ, ઘર છોડીને તમારી જે આવવાની તાલાવેલી, આને રિઝલ્ટ આપણને બહુ સુપર ફાસ્ટ આપી દીધું. નીકળ્યા ત્યારે એમ હતું કે કદાચ કેટલા કલાક નહીં, કેટલા દિવસો બેસવું પડશે, પણ તમારો જે જુવાર, તમારી જે લાગણી, તમારી જે માગણી અને સૌથી વધુ તો તમારો જે આ સાહસ છે ને, આજ સુધીમાં એવું લાગતું હતું કે સુરત નદી કિનારે છે, પણ હવે કેવું પડે સુરત મુંબઈના દરિયા કિનારે રહેલું એવું શહેર દેખાય. હવે શું થયું છે તમારે જાણવું છે? સાંભળો તો ખરા, એટલા માટે તમને અહીંયા બોલાવ્યા છે. અહીંયા જેવું સાંભળવામાં આવે બધાય હર્ષ ઘેલા બનીને જય જયકાર કરતા, રસ્તામાં કોઈને નડ્યા વગર જય જયકાર કરતા ઘરમાં જવાનું અને આવતીકાલે ઘરની અંદરમાં લાપસી અને પૂરીના ભોજન તમારે ઘરની અંદરમાં ખાવા પડશે.